આજનું બાઇબલ વચન ગીત સ્ત્રોત્ર સંહિતામાંથી અધ્યાય એકસો સોળ કલમ બાર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે

પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માની તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ ભલું કર્યું છે એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું

અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પાંચમો ઉંમરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારું એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું પ્રભુએ ભલું કર્યું છે એનો બદલો વાળું પ્રભુએ ભલું કર્યું છે મારો એનો બદલો હું શું વાળું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન